નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપનું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંબર સર. આજે આપણે પ્રવાહ વિદ્યુતની ચુંબકીય અસરોનો ગેલ્વેનોમીટર, એમીટર, વોલ્ટમીટર પર આધારિત પાર્ટ થ્રી જોવાનો છે. તો રેડી? ઓકે, તો સ્ટાર્ટ કરીએ. ચાલો, પચીસ ઓમ અવરોધ ધરાવતા ગેલ્વેનોમીટર સાથે, ગેલ્વેનોમીટરનો અવરોધ આપ્યો છે વિદ્યાર્થી મિત્રો પચીસ ઓમ, બે પોઈન્ટ પાંચ ઓમનો શન્ટ જોડેલો છે, એસ બરાબર બે પોઈન્ટ પાંચ ઓમ. પરિપથમાંથી પસાર થતા વીજ પ્રવાહનો કેટલામો ભાગ ગેલ્વેનોમીટરમાંથી, એટલે આઈજી મેળવવાનો છે. ગેલ્વેનોમીટર કુલ પ્રવાહનો કેટલામો ભાગ ગેલ્વેનોમીટરમાંથી પસાર થશે, એટલે આઈજી ના છેદમાં જી. ચાલો મેળવીએ. તો એસ બરાબર શું છે? જી આઈજી ના છેદમાં આઈ માઇનસ આઈજી. આને અહીંયા લઈ જાઓ, આઈ માઇનસ આઈજી બરાબર જી આઈજી ના છેદમાં એસ. આને નીચે લઈ જાઓ તો આઈ માઇનસ આઈજી ના છેદમાં આઈજી બરાબર જી બાય એસ. આ બરાબર જી કેટલું છે તમારું? પચીસ, આ બે પોઈન્ટ પાંચ. તો આને આમ કરવું હોય તો પચીસના છેદમાં પચીસ, દસ, દસની માઇનસ એક ઉપર એટલે દસ, એટલે દસ કરી નાખો ને. ચાલો જાય. તો આઈ માઇનસ આઈ, સોરી, આ આઈ, આઈના છેદમાં આઈજી માઇનસ આઈજીના છેદમાં આઈજી એટલે વન બરાબર દસ, માઇનસ વન આ બાજુ લઈ જાઓ તો આઈના છેદમાં આઈજી, આઈના છેદમાં આઈજી બરાબર અગિયાર, આઈજીના છેદમાં આઈ લો તો એકના છેદમાં અગિયાર આવે. તો આ તમારો આવી ગયો કે પ્રવાહનો આટલામાં ભાગ ગેલ્વેનોમીટરમાંથી થાય, તો આઈજીના છેદમાં આઈ બરાબર એકના છેદમાં અગિયાર is right answer. ચાલો આવી ગયો વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ આગળ વધીએ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે વોલ્ટમીટરને પરિપથમાં જોડેલો છે. ઓકે, વોલ્ટમીટરનો અવરોધ ખૂબ જ મોટો છે, તો વોલ્ટમીટરનું આવર્તન એટલે આપણે મેળવવાનો છે. તો પહેલા તો પરિપથનો કુલ અવરોધ, અહીં પરિપથમાં આને આર વન નામ આપી દો, ચાલો, અને આને આર ટુ, આર વન અને આર ટુ શ્રેણીમાં છે, તેનો સમતુલ્ય અવરોધ આર હોય તો, તો આર બરાબર શ્રેણી માટે શું થાય? R one plus R two, દસ પ્લસ દસ, આર બરાબર વીસ ઓમ. બેટરી વોલ્ટેજ છે વી બરાબર દસ ઓમ, તો પરિપથમાંથી વહેતો પ્રવાહ, પરિપથમાંથી વહેતો પ્રવાહ V is equal to I R ને. ચાલો, આના પરથી આઈ બરાબર વીના છેદમાં આર. વી કેટલું છે? દસ. દસના છેદમાં વીસ, વન બાય ટુ એમ્પિયર. ચાલો, આવી ગયું. તો હવે વોલ્ટમીટર, વોલ્ટમીટરનો voltage V is equal to I R one. જો એની સાથે આર વન જોડેલો છે ને. ચાલો, આઈ તો આવી ગયું one by two, R one કેટલું છે? દસ. દસ ભાગ્યા બે એટલે પાંચ, પાંચ વોલ્ટ. જવાબ આવશે પાંચ વોલ્ટ. યસ, ઓપ્શન એ સાચો જવાબ છે. ચાલો, આવી ગયો વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે આમાં? રેડી? ચાલો આગળ વધીએ. શન્ટ જોડેલા એક ગેલ્વેનોમીટરને વિદ્યુત પરિપથમાં જોડતા કુલ પ્રવાહનો બે ટકા પ્રવાહ ગેલ્વેનોમીટરમાંથી પસાર થાય છે, એટલે આઈજી બરાબર બે ટકા આઈ, તો આઈજી is equal to બેના છેદમાં સો આઈ. રેડી? રેવા દો. ચાલો, એમ તો ગેલ્વેનોમીટરનો અવરોધ જી હોય તો શન્ટનું મૂલ્ય કેટલું? એસ. તો એસ બરાબર જીના છેદમાં જી આઈજીના છેદમાં આઈ માઇનસ આઈજી. ક્લિયર? ચાલો, તો એસ બરાબર જી ગુણ્યા આઈજી એટલે બેના છેદમાં સો આઈ, રહેવા દઈએ. તો આઈ માઇનસ ટુ આઈના છેદમાં સો, સો આઈ માઇનસ ટુ આઈ એટલે જી ગુણ્યા બેના છેદમાં સો આઈ, સો આઈ માઇનસ ટુ આઈ એટલે નાઇન્ટી એટ આઈ છેદમાં સો. ચાલો, આ સો જાય, આઈ જાય, એટલે વધશે હું? તો કે એસ બરાબર ટુ જીના છેદમાં નાઇન્ટી એટ, તો એસ બરાબર જીના છેદમાં ફોર્ટી નાઇન, જીના છેદમાં ફોર્ટી નાઇન. તો આવશે જવાબ એ તમારો સાચો જવાબ છે. ચાલો, રેડી વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ. નેક્સ્ટ, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? ખોટું વિધાન ગોતવાનું છે, ધ્યાન આપજો ખાસ. વોલ્ટમીટરનો અવરોધ ખૂબ જ મોટો હોય, આ સાચું વિધાન છે. એમીટરનો અવરોધ ખૂબ જ નાનો હોય, આ પણ સાચું વિધાન છે. પરિપથમાં સુવાહકને સમાંતર એમીટર જોડવામાં આવે છે અને પરિપથમાં સુવાહકને સમાંતર વોલ્ટમીટર જોડવું. એમીટરને સમાંતર ન જોડવામાં આવે, શ્રેણીમાં જોડવું પડે, તો આ ખોટું છે. તો answer is C is the right answer. Clear વિદ્યાર્થી મિત્રો? ઓકે, કારણ કે પરિપથની અંદર કોઈ પણ ઘટકમાંથી પ્રવાહ માપવો હોય ને, તો પ્રવાહ માપક સાધનને, એમીટરને એ સુવાહક સાથે શ્રેણીમાં જોડવું પડે, સમાંતર નહીં. એટલે ખોટું જ પૂછ્યું હતું. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, પચાસ ઓમ અવરોધ ધરાવતા ચલિત ગૂંચળાવાળા ગેલ્વેનોમીટર, એટલે જી બરાબર પચાસ ઓમ. દસ ગેલ્વેનોમીટરમાંથી દસ મિલી એમ્પિયર પ્રવાહ પસાર કરતા આઈજી દસ મિલી એમ્પિયર એટલે દસની માઇનસ બે એમ્પિયર. પૂર્ણ સ્કેલ આવર્તન દર્શાવે છે, તો એનું એક એમ્પિયર પ્રવાહવાળા એટલે આઈ બરાબર એક એમ્પિયર. રૂપાંતર કેવી રીતના? તો શન્ટ જ મેળવવો પડે ને. ચાલો, તો એસ બરાબર જી આઈજી ના છેદમાં આઈ માઇનસ આઈજી, પચાસ ગુણ્યા દસની માઇનસ બે છેદમાં વન માઇનસ દસની માઇનસ બે, તો એસ બરાબર પાંચ ગુણ્યા દસની માઇનસ એક છેદમાં one minus zero point zero one. ચાલો, one minus zero point zero એટલે પોઈન્ટ નાઇન નાઇન, તો five ten raise to minus one point nine nine આવું કહી શકીએ. એસ બરાબર પાંચ દસની માઇનસ વન છેદમાં નવ્વાણું દસની માઇનસ બે, માઇનસ બે ઉપર લઈ જાઓ એટલે પ્લસ બે. રેડી? એટલે પાંચ ગુણ્યા દસની એક છેદમાં નવ્વાણું, તો એસ બરાબર પચાસના છેદમાં નવ્વાણું. રાઈટ? આ અવરોધ છે, આવી ગયો. આ શેમાં જોડવો જોઈએ? આ અવરોધ ગેલ્વેનોમીટર સાથે શ્રેણીમાં જોડવો જોઈએ. રેડી? તો આટલો અવરોધ શ્રેણીમાં આવે. યસ, એ સાચો જવાબ છે. ચાલો, આવી ગયું વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, વીસ ઓમ અવરોધ ધરાવતું ગેલ્વેનોમીટર એટલે જી બરાબર વીસ ઓમ, પોઈન્ટ ડબલ ઝીરો ચાર એમ્પિયર પ્રવાહ પસાર કરતા એટલે I G point double zero ચાર એટલે ચાર, ફોર માઇનસ થ્રી એમ્પિયર. તે પૂર્ણ સ્કેલ આવર્તન દર્શાવે છે. આઈ બરાબર એક એમ્પિયર, તો એસ કેટલો હોવો જોઈએ? તો S is equal to G I G છેદમાં આઈ માઇનસ આઈજી, વીસ ગુણ્યા ચાર દસની માઇનસ ત્રણ, one minus zero point double zero four. ચાલો, ચાર દુ આઠ, આઠ ગુણ્યા દસની માઇનસ બે છેદમાં one minus double zero four, point nine nine, એ બી પોઈન્ટ નાઇન નાઇન, nine nine six, બરોબર ને? ચાલો, તો આઠ જ આવશે, પોઈન્ટ નાઇન નાઇન એટલે વન લઈ લ્યો. ચાલો, એટલે શું આવશે? એસ બરાબર આઠ, બરોબર ને? પોઈન્ટ નાઇન નાઇન વન એટલે આઠ ગુણ્યા દસની માઇનસ બે ઓમ, તો S is equal to zero point zero eight ohm. Okay, ચાલો આવી ગયું zero point zero eight. Okay, C તમારો સાચો જવાબ છે. ચાલો રેડી, આગળ વધીએ. નેક્સ્ટ, ગેલ્વેનોમીટરને વોલ્ટમીટરમાં ફેરવવા માટે, ભાઈ ગેલ્વેનોમીટરને વોલ્ટમીટરમાં ફેરવવું હોય તો ખૂબ મોટો અવરોધ શ્રેણીમાં જોડવો પડે. મોટો અવરોધ સમાંતર જોડવો પડે? ના. મોટો અવરોધ શ્રેણીમાં જોડવો પડે? યસ. તો સી તમારો સાચો જવાબ છે, રાઈટ ને? વોલ્ટમીટર બનાવવા માટે મોટો અવરોધ શ્રેણીમાં જોડવો પડે. આ બધા જ ખોટા. રેડી, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, સાઠ ઓમ અવરોધવાળા ગેલ્વેનોમીટરમાંથી, એટલે જી બરાબર સાઠ ઓમ, એક એમ્પિયર પ્રવાહ માપી શકે તેવા પૂર્ણ સ્કેલ આવર્તન મળે છે. એક એમ્પિયર પ્રવાહ પસાર કરતા એટલે આઈજી એક એમ્પિયર, તેને પાંચ એમ્પિયર પ્રવાહ માપી શકે એટલે કે પાંચ એમ્પિયર આય. તો એ મીટરમાં ફેરવવા માટે શું જોઈએ? તો કે શન્ટ, તો કે એસ બરાબર G I G I minus I G. G કેટલું છે? સાઠ ગુણ્યા એક છેદમાં પાંચ ઓછા એક, સાઠના છેદમાં ચાર, પંદર ઓમ નો અવરોધ સમાંતર જોડવો જોઈએ. પંદર ઓમનો અવરોધ સમાંતર જોડવો જોઈએ. રેડી ને? તો પંદર ઓમનો અવરોધ શ્રેણીમાં પંદર ઓમનો અવરોધ સમાંતર, યસ. તો સી તમારો સાચો જવાબ છે. ચાલો હવે આ શન્ટના ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? ઓકે, આગળ વધીએ. નેક્સ્ટ નેક્સ્ટ ક્વેશ્ચન છે તમારો વિદ્યાર્થી મિત્રો, જી અવરોધવાળા એક ગેલ્વેનોમીટરમાંથી પસાર થતો પ્રવાહ તેની સાથે શન્ટ જોડવાથી ઘટી જાય છે. જો આ પ્રવાહ તેના પ્રારંભિક મૂલ્ય જેટલો બનાવવા માટે જી અને આરના સમાંતર જોડાણ સાથે શ્રેણીમાં જોડવો પડતો અવરોધનું મૂલ્ય કેટલું? આપણે અવરોધને નામ આપી દઈએ are dash, આપણે મેળવવાનો છે. પ્રારંભમાં છે ને, પ્રારંભમાં બેટરી સાથે, ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રારંભમાં છે ને ગેલ્વે બેટરી સાથે છે, આ બેટરી છે, રેડી, અને એની સાથે ગેલ્વેનોમીટર જોડ્યું છે જી અવરોધવાળું. ઓકે, પ્રારંભમાં બીજું કંઈ છે નહીં. ચાલો, આ બેટરી છે, આ માઇનસ છે, આ ઈ વોલ્ટની બેટરી, ત્યારે વહેતો પ્રવાહ આઈ છે. તો આના પરથી આઈ બરાબર શું થશે બોલો? હાલો, તો કે આઈ બરાબર ઈ બાય આર, આરની જગ્યાએ જી. ચાલો આને સમીકરણ એક આપી દો. પછીના ભાગમાં શું કીધું છે? જી સાથે સમાંતર એસ જોડવાનો છે આની સાથે. તો સેકન્ડ પાર્ટની અંદર વિદ્યાર્થી મિત્રો કંઈક આવું છે, આ તો જી છે જ, જી અવરોધ, રેડી, પ્લસ માઇનસ ઈ વોલ્ટની આની સાથે સમાંતર એક અવરોધ, લઘુ અવરોધ જોડવાનો છે, જે શન્ટ કહેવાય. હવે આ બેનો સમતુલ્ય અવરોધ કેટલો થાય? તો કે R one one upon R one, સમાંતરમાં ખબર ને અવરોધનું શું? One upon G plus one upon S, S plus G છેદમાં એસ જી. લસા લઈએ તો ઉલટાવી નાખીએ તો આર વન બરાબર એસ જી છેદમાં એસ પ્લસ જી. રેડી? હવે ત્યારે પ્રવાહ કેટલો થાય? ત્યારે આમાંથી વહેતો પ્રવાહ એવું લઈ લ્યો આઈ ડેશ, તો માટે આઈ ડેશ બરાબર E by R one. Ready? તો આઈ ડેશ બરાબર ઈના છેદમાં એસ જી છેદમાં એસ પ્લસ જી, એટલે એસ પ્લસ જી. ક્લિયર? ચાલો, આઈ ડેશ આવી ગયું. હવે ત્રીજા પાર્ટની અંદર શું કીધું છે? જો, પ્રવાહ તેના પ્રારંભિક મૂલ્ય જેટલો બનાવવા માટે જી અને એસ ના સમાંતર જોડાણ સાથે શ્રેણીમાં જોડવો પડતો અવરોધ. એટલે ત્રીજું કંઈક આવું છે. જો, આ તો જી છે જ, એની સાથે સમાંતર એસઆઈ છે. હવે અહીંયા એક અવરોધ જોડવાનો છે. કેટલો અવરોધ જોડવો પડે? આર ડેશ, આ એસ, આ જી. ત્યારે આમાંથી વહેતો પ્રવાહ આઈ ડબલ ડેશ એ આઈ જેટલો થાય. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો, જે કહું છું એ? ચાલો, તો સેકન્ડ પાર્ટની અંદર આ બેનું સમાંતર અને એની સાથે આ બે શ્રેણીમાં આવી જાય ને, તો અહીંયા ટોટલ અવરોધ કેટલો થઈ જશે? તો અહીંયા ટોટલ અવરોધ આર ટુ બરાબર થશે આર વન, આ બેનો સમાંતર R one, R one plus R dash, તો આર ટુ બરાબર S G S plus G plus R dash આવી ગયું. ત્યારે ઈએમએફ કેટલું થાય? ત્યારે ઈએમએફ એટલે પ્રવાહ આઈ ડબલ ડેશ બરાબર E by R two. Ready? તો આઈ ડબલ ડેશ બરાબર ઈ કેટલું છે? E by S G plus R dash S plus G. લસા લેવો પડે ને, બરાબર? છેદનો છેદ પાછો અંશમાં, એટલે એસ પ્લસ જી. ચાલો, આવી ગયું આ. પરંતુ આ અવરોધ જોડવાથી પ્રવાહનું મૂલ્ય જે આઈ ડબલ ડેશ છે ને, એ કોના જેટલું થાય? આઈ જેટલું. ત્યારે સંબંધ આઈ ડબલ ડેશ બરાબર આઈ, આઈ તો લઈ લ્યો, તો આઈ ડબલ ડેશ બરાબર આઈ બરાબર ઈ એસ પ્લસ જી છેદમાં S G plus R dash S plus G. Clear? I બરાબર શું છે ભાઈ? તો કે E by R is equal to E E by G હો, બરાબર ઈ એસ પ્લસ જી S G plus R dash S plus G. ચાલો કેન્સલ, આને અહીંયા લઈ જાઓ, ક્રોસ ગુણાકાર કરાવો એટલે S G plus R dash S plus G is equal to, આને અહીંયા લઈ જાઓ, G S plus G. Ready? ચાલો S G plus R dash S plus G બરાબર, આને cross S G plus G square, આને આ બાજુ લઈ જાઓ. ચાલો તો R dash S plus G બરાબર S G plus G square, આને આ બાજુ લઈ જાઓ તો minus S G plus S G અને માઇનસ એસ જી જાય તો R dash S plus G બરાબર જી સ્ક્વેર. આપણે are dash જ જોઈએ તો આને નીચે લઈ જાઓ તો are dash બરાબર જી સ્ક્વેરના છેદમાં એસ પ્લસ જી. આવી ગયો. તમારે આટલો અવરોધ જોડવો જોઈએ, જી સ્ક્વેરના છેદમાં S plus G. Yes, option C તમારો સાચો જવાબ છે. ચાલો આવી ગયો વિદ્યાર્થી મિત્રો, રેડી કમ્પ્લીટ. પ્રારંભમાં, બીજી સ્થિતિમાં અને ત્રીજી સ્થિતિમાં જે પ્રમાણે રકમમાં કીધું હતું એ પ્રમાણે આપણે મેળવી લીધું. ક્લિયર? ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક એમ્પિયર પ્રવાહવાળા એમીટરની રેન્જ દસ એમ્પિયર કરવા તેની સાથે જોડવા પડતા શન્ટનું મૂલ્ય. એક એમ્પિયર પ્રવાહની રેન્જ દસ એમ્પિયર કરવાની છે. પહેલા આઈ બરાબર એક અને ઓલું દસ, એન બરાબર દસ, તો એસ કેટલું? રેન્જ એન ગણી કરવા જરૂરી શન્ટ એસ બરાબર જીના છેદમાં એન માઇનસ વન, પોઈન્ટ એક્યાસી છેદમાં દસ ઓછા એક એટલે પોઈન્ટ એક્યાસી છેદમાં નવ, એટલે કે એક્યાસી દસની માઇનસ બેના છેદમાં નવ, નાઇન નાઇન જાય એટલે એસ બરાબર નવ દસની માઇનસ બે, તો એસ બરાબર zero point zero nine, zero point zero nine ohm. ચાલો આવી ગયું zero point zero nine ohm. Yes, D તમારો સાચો જવાબ છે. આવી ગયું. રેન્જ એન ગણી કરવાનો પૂછ્યો છે. આ સાથે આ વિભાગને પૂર્ણ કરીએ છીએ. ફરી પાછા નવા વિભાગ સાથે મળીશું, ત્યાં સુધી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.